મિત્રો, આજે શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષ દરમિયાન આપણે સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ, જે વેદવ્યાસજીએ રચેલું છે. અઢાર પુરાણો એમાંનું એક આ ગરુડ પુરાણ છે. ગરુડ પુરાણમાં સોળ અધ્યાય છે અને સત્તરમો અધ્યાય મહાત્મય કથા છે, જેને સાંભળવાથી મનુષ્ય પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે અને પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ અથવા તો કોઈનું મૃત્યુ થયું હોય ત્યારબાદ અથવા તો કોઈ પણ એવું કાર્ય હોય કે જે પિતૃ સંબંધી કાર્ય હોય ત્યારે પણ ગરુડ પુરાણ સાંભળી અથવા તો વાંચી શકાય છે. નિત્ય પણ સાંભળી અથવા તો વાંચી શકાય છે, કારણ કે ગરુડ પુરાણ એ એક વૈષ્ણવ ગ્રંથ છે. ભગવાન નારાયણના શ્રી મુખેથી કહેલો આ ગ્રંથ છે. ભગવાન શ્રી હરિના મહાભક્ત ગરુડજી છે. તેઓ શ્રી હરિ ભગવાનને પૂછે છે કે મનુષ્ય જન્મ લે છે ત્યારબાદ કર્મ કરે છે, એ કર્મનું શું ફળ પ્રાપ્ત થાય છે, ક્યાં પાપ કર્મ હોય છે અને ક્યાં પુણ્ય કર્મ હોય છે, તથા યમપુરીની યાતના શા માટે મનુષ્ય ભોગવે છે અને સ્વર્ગમાં જાય તે કેવા કર્મ કરે છે, તે સર્વે જણાવો. આ પ્રશ્નોના ઉત્તરમાં ભગવાન શ્રી હરિનારાયણે જે જવાબ આપ્યા છે, ઉત્તર આપ્યા છે, તે જ છે આ ગરુડ પુરાણ. મિત્રો, ગરુડ પુરાણ સાંભળવાથી સર્વ પાપો મટે છે અને પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય છે. માટે ગરુડ પુરાણ અવશ્ય સાંભળવું કે વાંચવું જોઈએ અને જીવનમાં તેનાથી બોધ પણ લેવા જોઈએ. ગરુડ પુરાણ સાંભળવાથી કે વાંચવાથી જીવનમાં અનેક વિવેકો જન્મે છે. આ ગરુડ પુરાણને ગારુડી વિદ્યા પણ કહેવાય છે, જે ગરુડજી દ્વારા પ્રશ્નો પૂછવાથી ભગવાન નારાયણે ઉત્તર આપ્યા છે. માટે આ જે ગરુડ પુરાણ છે તે એક મહાગ્રંથ છે. મનુષ્યના જીવનમાં મૃત્યુ સંબંધી જે ક્રિયા છે તથા મૃત્યુ ઉપરાંત પિંડ, શ્રાદ્ધ આદિ ક્રિયા છે તેનું વર્ણન સરસ રીતે કરવામાં આવ્યું છે. જો કોઈને ખ્યાલ ન હોય તો આગળ પુરાણ સાંભળે કે વાંચે તો તેને મનુષ્યની જન્મથી લઈને મૃત્યુ સુધીની જે ક્રિયા છે તેનો ખ્યાલ અવશ્ય આવે છે. મિત્રો, ગરુડ પુરાણ એ જ્ઞાનવર્ધક ગ્રંથ છે, માટે આ પુરાણને અવશ્ય સાંભળવું અથવા તો વાંચવું જોઈએ. મિત્રો, અત્યાર સુધીમાં આપણે ગરુડ પુરાણના એકથી અગિયાર અધ્યાય સાંભળી ચૂક્યા છીએ. આ વિડીયોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય બારમો, એકાદશી દિન વિધિ વર્ણન. જો આપને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. એકાદશ દિનર યાડપી વિધિમ બ્રૂહિ સુરેશ્વર વૃક્ષોત્સર્ગ વિધાનમ ચવદ મે જગદીશ્વર. ગરુડજી પૂછે છે, એ સુરેશ્વર ભગવાન, હવે મને અગિયારમાના દિવસની વિધિ કહો તથા હે જગદીશ્વર, વૃક્ષોત્સર્ગ વિધાન પણ મને જણાવો. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડજી, અગિયારમાના દિવસે સવારે જળાશય સમીપે અત્યંત શ્રદ્ધાથી ઊર્ધ્વદેહિત ક્રિયા કરવી. વેદશાસ્ત્ર જ્ઞાતા બ્રાહ્મણને બોલાવીને તેમને નમસ્કાર કરીને પ્રેતની મુક્તિ માટે તેમને વિનંતી કરવી. ગોર સહિત સ્નાન અને સંન્યાદિ કર્મ કર્યા બાદ અગિયારમા દિવસે યથાવિધિ કર્મ કરવું.
દસ દિવસ સુધી મંત્રહીન નામ તથા ગોત્રોચ્ચાર કરીને જ શ્રાદ્ધ કરવાનું છે, પણ અગિયારમાના દિવસે મંગલ સહિત પિંડદાન કરીને શ્રાદ્ધ કરવું. વિષ્ણુજીની સોનાની પ્રતિમા બનાવવી, બ્રહ્માજીની ચાંદીની મૂર્તિ બનાવવી, શિવજીની તાંબાની મૂર્તિ બનાવી અને યમરાજની લોખંડની મૂર્તિ બનાવવી. ગંગાજળથી ભરેલો વિષ્ણુ કુંભ પશ્ચિમ દિશામાં તેના પર વિષ્ણુની મૂર્તિને પીળું વસ્ત્ર પહેરાવીને સ્થાપિત કરવી. દૂધ અને પાણીથી ભરેલો કુંભ પૂર્વ દિશામાં સ્થાપિત કરવો. તેના પર સફેદ વસ્ત્ર પહેરાવીને બ્રહ્માજીની પ્રતિમા સ્થાપિત કરવી. મધ અને ઘીથી ભરેલો કુંભ ઉત્તર દિશામાં સ્થાપિત કરીને તેના પર લાલ વસ્ત્ર પહેરાવી શિવજીની પ્રતિમા સ્થાપિત કરવી. માત્ર જળથી ભરેલો કુંભ દક્ષિણ દિશામાં સ્થાપિત કરીને કાળું વસ્ત્ર ઓઢાડીને યમરાજની મૂર્તિ તેના પર સ્થાપિત કરવી. આ ચારેય કુંભની મધ્યમાં રંગથી મંડળ રચવું અને તેના પર કૌશિક નામના બ્રાહ્મણની પ્રતિમા સ્થાપવી. દક્ષિણ દિશામાં મોં રાખીને જનોઈને અપસવ્ય કરીને તર્પણ કરવું. ત્યારબાદ હોમ કરીને દલઘર એટલે કે કુંભ આદિ દ્વારા શ્રાદ્ધ કરવું જોઈએ. ત્યાર પછી પિતૃઓના ઉદ્ધાર માટે ગૌદાન કરવું. દાન કરતી વખતે પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આ ગાય મેં પ્રસન્નતાપૂર્વક આપને સમર્પિત કરી છે. ત્યાર પછી મૃતકે વાપરેલા વસ્ત્ર, આભૂષણ, વાહન તેમજ ઘીથી ભરેલું કાચાનું પાત્ર અને જે કાંઈ સપ્તદાન ઉપલબ્ધ હોય તે સર્વનું દાન આપવું. તલ આદિ આઠ મહાદાન છે, જે અંતકાળે આપ્યા ન હોય તે પણ શય્યાદાનની સાથે આપવા. જે બ્રાહ્મણને શય્યાદાન આપવાનું હોય તેના પગ ધોઈને તેમને વસ્ત્ર અને અલંકાર આપવા તથા તેમનું પૂજન કરવું. તેમને સિદ્ધ કરેલું એટલે કે રસોઈ બનાવી હોય તે તેમજ લાડુ, પુડલા, અડદની દાળના વળેલા વડા, ખીર પીરસીને ભોજન કરાવવું. ત્યાર પછી ક્રિયા કરનાર પુત્રે સસ્યા પર સોનાના પુરુષને સ્થાપિત કરવો. એ પુરુષનું પૂજન કરી એ સસ્ય વિધિવત બ્રાહ્મણને આપવી. પછી બ્રાહ્મણને પ્રાર્થના કરવી કે હે ભૂદેવ, પ્રેતની પ્રતિમા વાળી અને તમામ સામગ્રીથી સુસજ્જિત આ સસ્ય મેં તમને સમર્પિત કરી છે. આમ કહીને કુટુંબ વત્સલ વિદ્વાન બ્રાહ્મણને તે સસ્ય આપવી. પછી તેમને નમસ્કાર કરીને વિદાય આપવી. આ રીતે સસ્યાદાન, નવ દિવસનું શ્રાદ્ધ, વૃક્ષોત્સર્ગના વિધાનથી પ્રેતને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય છે. અગિયારમે દિવસે વિધિસર વૃક્ષોત્સર્ગ કરવો. કોઈ પણ અંગમાં વાછરડાને ખોડ ન હોવી જોઈએ. વળી એ વાછરડો અત્યંત બાળ અને લાલ રંગનો ન હોવો જોઈએ. વાછરડાના લક્ષણ જોઈને તેનું દાન કરવું. વાછરડાની આંખો લાલ હોય અને તે ચીકણી રંગનો હોવો જોઈએ. તેના શિંગડા, ગળું, પગની ખરીઓ આદિ લાલ હોવા જોઈએ. તેનું પેટ સફેદ અને પૂંઠ કાળી હોવી જોઈએ. આવા લક્ષણ ધરાવતો વાછરડો બ્રાહ્મણને દાન આપવો જોઈએ. રંગે લાલ અથવા તો પૂંછડીએ હોય તેવો વાછરડો દાન આપવો. પીળા રંગનો વાછરડો વેશ્ય દાનમાં આપવો. વળી કાળા રંગનો વાછરડો શૂદ્રે દાનમાં આપવો જોઈએ. આખા શરીરે તણખણિયા રંગનો વાછરડો હોય, પૂંછડું તથા પગ શ્વેતરંગી હોય તે વાછરડો પિતરેગીયો કહેવાય છે. એવા વાછરડાનું દાન કરનાર પિતૃઓ સદગતિ પામે છે. જે વાછરડાના પગ, મોં અને પૂંછડું સફેદ હોય છે અને બાકીનો રંગ અગ્નિ જેવો રાતો હોય છે તે નીલ વાછરડો કહેવાય છે. જે રંગે લાલ હોવા છતાં મોઢે તેમજ પૂંછડેથી સફેદ હોય અને તેની ખરીઓ તેમજ શિંગડા તણખણિયા રંગના હોય તે વાછરડો રક્તનીલ કહેવાય છે. જે વાછરડો આખો એક જ રંગનો હોય અને પૂંછડેથી જ ભૂરો રંગનો હોય તે નીલલિંગી વાછરડો કહેવાય છે. જે વાછરડો પૂર્વજોનો ઉદ્ધાર કરનાર મનાય છે. આ વાછરડો સર્વજ્ઞ સુશોભિત ગણાય છે. જે વાછરડો આખો અંગ નીલવર્ણ ધરાવતો હોય અને જેની આંખો લાલ હોય તે મહાનીલ વાછરડો કહેવાય છે. આમ પાંચ પ્રકારના નીલ મનાય છે. હે ગરુડ, વૃક્ષોત્સર્ગ અવશ્ય કરવો જોઈએ. ઉત્સર્ગ કર્યા પછી એ વાછરડાને પકડવો નહીં તથા ઘેર પાછો આવે તો તેને ઘરમાં રાખવો પણ જોઈએ નહીં. આ અંગે એક જૂની કથા છે. ઘણા પુત્રોની એટલા માટે ઈચ્છા રાખવામાં આવે છે કે એમાંથી કોઈ ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે અથવા તો પુત્રીના વિવાહ કરે, નીલ જાતિના વૃક્ષનો ઉત્સર્ગ કરે. જે વૃક્ષોત્સર્ગ કરે છે તથા ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે છે તે યોગ્ય પુત્ર માનવો. એ સિવાયના પુત્રો વિષ્ઠા સમાન છે. જેના પૂર્વજ શેખાહી નામના નરકમાં પડ્યા હોય એમનો પુત્ર વૃક્ષોત્સર્ગ કરીને એકવીસ પેઢીને તારે છે. આથી પિતૃઓની મુક્તિ માટે યથાપૂર્વક યથાવિધિ વૃક્ષયજ્ઞ કરવો જોઈએ. જો એ ન કરવો હોય તો અન્યથી મંગાવો. તે વિધિ કરવી વખતે તન્મય થઈને મંત્ર સહિત નવગ્રહ સ્થાપિત કરીને પૂજન કરવું. યથાર્થ વિધિ અનુસાર હોમ કરવો અને વાછરડા તથા વાછરડાનું પૂજન કરવું. ત્યાર પછી વાછરડી તથા વાછરડાને માંગવી તેમજ કંકણ બાંધવું. પછી વિવાહ વિધિ પ્રમાણે એક સ્તંભ રોપવો અને ત્યાં વાછરડો અને વાછરડીનું સ્થાપન કરવું. રુદ્રના જળથી એ બંનેને સ્નાન કરાવવા તથા ગંધ, અક્ષત, પુષ્પથી તેમનું પૂજન કરીને તેમની પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ એ વૃષભની દક્ષિણ બાજુ ત્રિશૂલ અને ડાબી બાજુ ચક્ર સ્થાપિત કરવું. પછી તે વાછરડી અને વાછરડા સમક્ષ હાથ જોડીને મંત્રોચ્ચાર કરવો. હે વૃક્ષરૂપી ધર્મ, બ્રહ્માજીએ આપને આ રૂપે સર્જ્યા છે. મેં તમારો ઉત્સર્ગ કર્યો છે, તો તમે મને સંસારરૂપી સાગરમાંથી પાર ઉતારજો. આ રીતે મંત્રોચ્ચાર પ્રાર્થના રૂપે કરીને નમસ્કાર કરીને તેમનો ઉત્સર્ગ કરવો. ભગવાન શ્રી હરિ આગળ કહે છે કે હે ગરુડ, આ પ્રમાણે કર્મ કરનારને હું વરદાન આપનારો થાઉં છું. હે ગરુડ, એ પ્રમાણે પ્રેતને મોક્ષ આપું છું. હે ગરુડ, આ કર્મ અવશ્ય જ કરવું જોઈએ. મૃતકનો ઉત્સર્ગ પુત્રે કરવો, જેથી મૃતક પુરુષને ફળ પ્રાપ્ત થાય છે. જો હયાત પુરુષ સ્વહસ્તે વૃક્ષોત્સર્ગ કરે તો તેને પણ તે જ પ્રમાણે ફળની પ્રાપ્તિ થાય છે.
વાંઝિયા પુરુષો આ વિધિ કરે તો તેને સુખપૂર્વક ઉત્તમ ગતિ મળે છે. આ વિધિ કારતક આદિ મહિનામાં સૂર્ય ઉત્તરાયણમાં હોય તે સમયે અથવા તો શુક્લ કે કૃષ્ણ પક્ષની બારસથી શરૂ કરીને આરંભને તેની જોડે આવતી તિથિમાં કરવું. ચંદ્ર અને સૂર્યગ્રહણની તિથિએ તેમજ મેષતુલા સંક્રાંતિ કાળમાં અથવા તો દક્ષિણાયન કે ઉત્તરાયણના દિવસે વૃક્ષોત્સર્ગ રૂપી કર્મ કરી શકાય છે. પહેલાં શુભ લગ્ન અને શુભ મુહૂર્ત તેમજ ઉત્તમ દેશકાળ જોઈને સ્વચ્છ મને આ કર્મ કરવાનું છે. બ્રાહ્મણને બોલાવીને જપ, હવન, દાન આદિ દ્વારા દેહની શુદ્ધિ કરીને પહેલાં કહેલ રીતે અનુસાર હવન આદિ કર્મકાંડ કરાવવું. ત્યાર પછી શાલિગ્રામની સ્થાપના કરીને વૈષ્ણવી શ્રાદ્ધ કરવું અને આત્મશ્રાદ્ધ કર્યા પછી બ્રાહ્મણને દાન આપવું. હે ગરુડ, આ પ્રમાણે પુત્રવાન કે પુત્રહીન વિધિ કરે તો તેના સઘળા મનોરથ વૃક્ષોત્સર્ગના પુણ્યથી સિદ્ધ થાય છે. વૃક્ષોત્સર્ગ કરવાથી જેવી ગતિ મળે છે તે અગ્નિ, હોમ, યજ્ઞ અને અનેક દાનોથી મળવી દુર્લભ કે મુશ્કેલ છે. બાળ, કિશોર, કુમાર, તારુણ્ય કે વૃદ્ધાવસ્થામાં જે જે પાપ કર્મો કર્યા હોય તે સર્વનો નાશ વૃક્ષોત્સર્ગ રૂપી કર્મથી થાય છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રદોષ, મદપાન, ગુરુપત્ની સાથે સહગમન, બ્રહ્મહત્યા કે સોનું ચોરીનું આદિ પાપોમાંથી વૃક્ષોત્સર્ગ કરનાર મુક્ત થાય છે. આથી શ્રદ્ધા તથા પ્રીતિપૂર્વક વૃક્ષ યજ્ઞ કરવો હિતાવહ છે. હે ગરુડ, વૃક્ષોત્સર્ગ જેવું પુણ્ય આ જગતમાં બીજે ક્યાંય નથી. સ્ત્રી, પતિ તથા પુત્રને આરોગ્ય પ્રાપ્ત થાય તેવા હેતુને ધ્યાનમાં રાખીને વૃક્ષોત્સર્ગ કરવો નહીં. તેણે અતિ દૂધ આપનારી ગાય બ્રાહ્મણને દાન આપવી. હે ગરુડ, જે પુરુષ આખલા પર આરૂઢ થઈને પોતાના દેહનો તથા અન્ય ભાર ઉપડાવે છે તે મહાપ્રલયકાળ સુધી ભયંકર નરકમાં સબળતો રહે છે. જે પુરુષ નિર્દય બનીને બળદ કે આખલાને સતત રીતે મારે છે તેને કલ્પ સુધી યમયાતના વેઠવી પડે છે. આ રીતે વૃક્ષોત્સર્ગ કરીને સપિંડી સુધી શ્રાદ્ધ કરવું જોઈએ. તેનો સમય અને વિધિ હું તમને હવે જણાવું છું. પહેલો પિંડ મૃત્યુ પામ્યો હોય તે જગ્યાએ, બીજો પિંડ ઘરના પ્રવેશદ્વારે, ત્રીજો પિંડ સ્મશાનના અર્ધમાર્ગે, ચોથો પિંડ ચિતામાં, પાંચમો પિંડ શબના હાથમાં અને છઠ્ઠો પિંડ શબના હાડકાં એકત્ર કરવાના સ્થાને. આમ દસ પિંડ દસ દિવસ સુધી આ રીતે આપવા. આમ સોળ પિંડ થયા. પહેલું તથા સોળમું શ્રાદ્ધ મલિન શ્રાદ્ધ કહેવાય છે. હવે સોળમાનું બીજું શ્રાદ્ધ કહું છું. પહેલો પિંડ વિષ્ણુને, બીજો શિવજીને, ત્રીજો પિંડ સહપરિવાર યમરાજને આપવો, ચોથો પિંડ ચંદ્રને, પાંચમો અગ્નિને, છઠ્ઠો પિંડ કાવ્યવાહ દેહને, તેમજ સાતમો પિંડ કાળદેવને આપો, આઠમો પિંડ રુદ્રને, નવમો પિંડ પુરુષદેવને, દસમો પ્રેતને અને વિષ્ણુને અગિયારમો પિંડ અર્પણ કરવો. બારમો પિંડ બ્રાહ્મણને, તેરમો પિંડ શ્રી હરિને, ચૌદમો પિંડ શિવજીને તેમજ પંદરમો પિંડ યમરાજને આપો અને સોળમો પિંડ યમ પુરુષને આપો. આ શ્રાદ્ધને તત્વવેતાએ મધ્યમ ષોડશ સ્વરૂપે ઓળખાવે છે. ચાર માસ સુધી સતત દર મહિને આ માસિક શ્રાદ્ધ કરવું જોઈએ. બાર માસ અને પાક્ષિક, ત્રિપાક્ષિક, ન્યૂનાબ્દિક આમ તે પ્રમાણે સોળ શ્રાદ્ધ કરવા. હે ગરુડ, તમને ઉત્તર સોળ શ્રાદ્ધ કહ્યા. અગિયારમા દિવસે ચરુ એટલે કે ભાતના પિંડ આપીને આ શ્રાદ્ધ કરવું. જેની પાછળ અડતાલીસ શ્રાદ્ધ થાય છે તેના પ્રેતત્વનો શીઘ્રતાપૂર્વક નાશ થાય છે અને પ્રેતત્વથી મુક્ત બનીને તે પિતૃઓ પંક્તિમાં પ્રવેશે છે. પિતૃઓની પંક્તિમાં પ્રવેશવા માટે આ અડતાલીસ શ્રાદ્ધ અવશ્ય જ કરવા જોઈએ. જેની પાછળ આ શ્રાદ્ધ થતા નથી તેનું પ્રેતત્વપણું એવુંનું એવું જ કાયમ માટે રહે છે. જ્યાં સુધી અડતાલીસ શ્રાદ્ધ કરવામાં ન આવે ત્યાં સુધી પ્રેતપણાનો નાશ થાય નહીં, ત્યાં સુધી સ્વદત્ત શ્રાદ્ધને પામતો નથી. આથી પુત્રે યથાવિધિપૂર્વક આ શ્રાદ્ધ અવશ્ય કરવા. પત્નીએ પોતાના પતિ પાછળ આ શ્રાદ્ધ કરીને તેના પ્રેતપણામાંથી તેને મુક્ત કરવો. તે આમ કરે તો તેને પણ અનંત ફળની પ્રાપ્તિ થાય છે. મૃત્યુ પામનાર પતિનું ઉદ્વદેહિત કર્મ કરનાર સ્ત્રી પ્રત્યેક વર્ષે શ્રાદ્ધ, યજ્ઞ આદિ કરે તો તે સતીનારી કહેવાય છે. આ રીતના કર્મો કરીને જે જીવન ગાળે છે તે પતિના ઉપકારાર્થે જ જીવન ગાળે છે તેમ માનવું. મૃત્યુ પામનાર પતિના આત્માનું સેવન કરનારી સ્ત્રીનું જીવન સફળ થયું એમ માનવું. હે ગરુડ, જેમ કોઈ માણસ અસાવધાનપણે અકસ્માતે દેવયાંગે જળ કે અગ્નિમાં પડીને મૃત્યુ પામે તો તેને નારાયણ બલિ આદિ સર્વક્રિયા કરવી જોઈએ. સર્પદંતથી મરણ પામનાર પાછળ શુક્લ અને કૃષ્ણ પક્ષની પાંચમના દિવસે નાગપૂજન કરવું જોઈએ. નાગપૂજનમાં ધરતી પર લોટથી નાગ દોરવા અને તેમનું સુગંધયુક્ત સફેદ પુષ્પથી પૂજન કરવું. ચંદન, અક્ષત આદિ ચડાવવા તેમજ ધૂપ દીપ સમર્પિત કરવા. તલ અને અક્ષત ચડાવવા. ત્યાર પછી તેમને કુબેરનું નૈવેદ્ય સમર્પિત કરવું અને દૂધ પણ અર્પણ કરવું. પછી ભૂદેવને યથાશક્તિ સુવર્ણ દાન તેમજ ગૌદાન આપીને હાથ જોડીને નાગરાજને કહેવું, હે નાગરાજ, મારી પૂજાથી આપને સંતોષ થજો. ત્યારબાદ એ મરનારની નારાયણ બલિની ક્રિયા કરવી. નારાયણ બલિની ક્રિયાથી જીવ સમસ્ત પાતકોમાંથી મુક્ત થઈ સ્વર્ગને પામે છે. આમ સમસ્ત ક્રિયાઓ વર્ષના અંત ભાગમાં પૂરી થાય ત્યાં સુધી અન્ન જળ સહિતનું ઘટદાન કરવું અથવા તો અગિયારમાના દિવસે યથાર્થ વિધિ પૂર્ણ સમસ્ત પિંડની વિધિ કરવી. આ રીતે સઘળા કર્મો અગિયારમા દિવસે કરીને સપિંડી કર્યા બાદ સૂતક ઉતરે ત્યારે સસ્યાદાન તથા ફળદાન કરવું અત્યંત જરૂરી છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે એકાદશ દિન વિધિ નિરૂપણો નામ દ્વાદશમો અધ્યાય સમાપ્તમ.
તો મિત્રો, આપણે આ વિડીયોમાં સાંભળ્યું સંક્ષિપ્ત ગરુડ પુરાણ અધ્યાય નંબર બાર. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.